ભગવાન શિવ પાસે બ્રહ્મા આદિ દેવતાઓ આવ્યા અને કહ્યું, પ્રભુ અમને કાયમ સુખ મળે એવું કરો. કારણ કે કાયમ બધા પાસે સુખ નથી હોતું. જોજો, આપણને આજે સુખ તો કાલે દુઃખ, અઠવાડિયું સુખ તો અઠવાડિયું પાછું દુઃખ, સુખ દુઃખ તો આવ્યા જ કરે, ચડતી ને પડતી આવ્યા કરે. પ્રભુ આ દેવતાઓ પણ કાયમ સુખી નથી, એને રાક્ષસો હેરાન કરે છે, વારે વારે ચડાઈ કરે છે. એટલે દેવતાઓ ચિંતામાં પડી ગયા કે કાયમ સુખ રહે, એ દુઃખ આવે જ નહીં. તો શિવજીએ કીધું કે એક કામ કરો, તમે શિવ પૂજા કરજો, હું તમને શિવલિંગ આપું છું. બધા જ દેવતાઓને ભગવાને શિવલિંગ આપ્યું. કોઈને સુવર્ણનું શિવલિંગ આપ્યું, કોઈને મણિમય શિવલિંગ આપ્યું, કોઈને નીલમણિ, કોઈને પારદ શિવલિંગ આપ્યું, કોઈને ચાંદીનું આપ્યું, કોઈને પિત્તળનું આપ્યું. બ્રાહ્મણોને સફેદ પથ્થરમાંથી બનાવેલું શિવલિંગ આપ્યું. બ્રાહ્મણીઓને, બ્રાહ્મણ પછી બ્રાહ્મણીઓ આવ્યા તો બ્રાહ્મણીઓને પણ ભગવાન શિવજીએ માટીમાંથી બનાવેલું પાર્થિશ્વર આપ્યું. શિવલિંગના ઘણા પ્રકાર. પછી નારાયણને પણ શિવલિંગ આપ્યું. અદ્ભુત એક શિવલિંગ હતું, નીલમણી. એ નારાયણ વિષ્ણુ ભગવાનને આપ્યું. નારાયણે સહર્ષ કહ્યું, પ્રભુ દરરોજ આ શિવલિંગની હું પૂજા કરીશ, આપને યાદ કરીશ. લક્ષ્મીજી આવ્યા અને લક્ષ્મીજી કહે છે, પ્રભુ નારાયણ સેવા કરે તો મારે પણ સેવા કરવી છે, મને પણ શિવલિંગ આપો. તો લક્ષ્મીજી જ્યારે શિવ પાસે શિવલિંગ માગણી કરે છે ત્યારે ભગવાન ભોળાનાથ એ લક્ષ્મી જે શિવલિંગ આપે છે એ છે સ્ફટિક ચિંતામણી શિવલિંગ. કયું? સ્ફટિક ચિંતામણી શિવલિંગ લક્ષ્મીને આપવામાં આવ્યું. લક્ષ્મીજી બહુ રાજી થયા, બધા કરતા અતિ ઉત્તમ શિવલિંગ સ્ફટિક ચિંતામણી લક્ષ્મીના હાથમાં આવ્યું છે. અને લક્ષ્મીજીએ સંકલ્પ કર્યો કે આ શિવલિંગની હું રોજ પૂજા કરીશ, પ્રભુ રોજ પૂજા કરીશ, બહુ પ્રેમથી બહુ મહાપૂજા કરીશ આ શિવલિંગની. ભગવાન શિવજી સામું જોઈ રહ્યા. લક્ષ્મીજી કીધું, પ્રભુ આ શિવલિંગ મને અતિશય પ્રિય છે, આ શિવલિંગ મને બહુ ગમ્યું, તમે મને આપ્યું એ, આ ચિંતામણી શિવલિંગ મને બહુ ગમે છે. સાંભળો હે દેવાધિદેવ Mahadev ભોળાનાથ, હું આ શિવલિંગની પૂજા વૈકુંઠમાં તો કરીશ, પણ આ શિવલિંગ પૃથ્વી ઉપર જેના ઘરે હશે એના ઘરે પણ હું રોજ દર્શન કરવા જઈશ. જેના ઘરે સ્ફટિક શિવલિંગ હશે એને ત્યાં લક્ષ્મી ક્યારેય ખૂટે નહીં, નહીં, નહીં.